શહેરના સિદસર રોડ પર જમીનની રકમની લેતી દેતી બાબતે થઈ એક યુવકની હત્યા. ભાવનગરના વાળુકડ ગામે જમીનની લેતી દેતી બાબતે એક પોઈન્ટ પંદર કરોડ લઈને સુરતથી પિતા તુલસીભાઈ લાઠિયા અને પુત્ર વિપુલ લાઠિયા અને નિલેશ લાઠિયા આવ્યા હતા. સામે પક્ષવાળા લાભુભાઈ સવાણીએ વાડીએ લઈ જઈ અન્ય પાંચ શખ્સોએ મળી પિતા પુત્રને બાંધી પૈસાની લેતી દેતી બાબતે ઢોરમાર મારી રોકડ રકમ અને પિતા પુત્રએ પહેરેલા ઘરેણાં પણ કાઢી લીધા. ઢોરમાર મારતા તેત્રીસ વર્ષીય વિપુલ લાઠિયાનું થયું મોત, જ્યારે પિતા પુત્ર ગંભીર રીતે ઈજાગ્રસ્ત. જોકે આ સમગ્ર મામલે વરતેજ પોલીસે તપાસ તેજ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.